લઈ ઝડપથી ચાલી રહ્યું છે હજુ એક દોઢ વર્ષ જેટલો સમય લાગી શકે છે પરંતુ જ્યારે આ બિલ્ડિંગ બનશે ત્યારે મિની સચિવાલય જેવો રૂપ અહીં ધારણ થશે પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સુરતમાં માં કોર્પોરેટરો જેમણે કોર્પોરેશનમાં આવન જાવન કરી હોય તો આ બિલ્ડિંગમાં એમના કોઈ સુધારા હોય કે કોઈ સજેશન હોય આ દરેક બાબતોને ધ્યાનમાં રાખીને આ વિઝીટ ગોઠવવામાં આવી હતી સુરત મહાનગરપાલિકા અઠાવીસ માળની બે ટ્વીન બિલ્ડિંગ બનાવવા જઈ રહી છે અને હજુ થી દોઢ વર્ષ જેટલો સમય લાગશે પણ જ્યારે આ બિલ્ડિંગ બનશે ત્યારે મિની સચિવાલય જેવું રૂપ અહીં ધારણ થશે આ બિલ્ડિંગ પૂર્ણ થઈ જશે પછી એક જ બિલ્ડિંગની અંદર સુરત મહાનગરપાલિકાના દરેક ડિપાર્ટમેન્ટ આવી જશે બે હજાર જેટલી ગાડીઓનું પાર્કિંગ અને પાંચ હજાર જેટલા ટુ વ્હીલરનું પાર્કિંગ આ બિલ્ડિંગમાં સમાવેશ છે સુરત મહાનગરપાલિકાના વહીવટ ભવનની આજે વિઝિટ ઉપર કોર્પોરેટરો અમારા વોર્ડના પ્રમુખો મહામંત્રીઓ અને સંગઠનના મિત્રો આજે આવી રહ્યા છે અમે આજે સુરત શહેરના લોકો માટે જે નવી સુવિધા ઊભી થઈ રહી છે એનું કામ કેટલું ઝડપથી ચાલી રહ્યું છે તેની વિઝિટ ઉપરાંત જે કોઈ પણ સંગઠનના મિત્રો છે કોર્પોરેટરો છે એમણે છેલ્લા સાડા ચાર પાંચ વર્ષથી કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે આવન જાવન કરી હોય તો એમણે આ બિલ્ડિંગમાં એમના કોઈક સુધારાઓ હોય એમાં કોઈ સજેશનો હોય રૂમની સાઈઝ નાની મોટી કરવી હોય આ દરેક બાબતોને ધ્યાનમાં રાખીને આ વ્યવસ્થાના ભાગરૂપે આજે આ વિઝિટ ગોઠવી છે સુરત મહાનગરપાલિકા હંમેશા સુરતના શહેરીજનોના હિતમાં કાર્યો કરતી રહી છે આજે પણ આજે સુરત મહાનગરપાલિકા અઠાવીસ માની બે ટ્વિન બિલ્ડિંગો બનાવવા જઈ રહી છે હજુ એક દોઢ વર્ષ જેટલો સમય લાગશે પણ જ્યારે આ બિલ્ડિંગો કમ્પ્લીટ થશે ત્યારે એક મિની સચિવાલય જેવું રૂપ અહીંયા ધારણ થશે આપ સૌ જાણો છો એમ કે કોઈ પણ વ્યક્તિએ ઓનલાઈન સિવાય જ્યારે રૂબરૂમાં જઈને કોઈ પણ દાખલો કે આધાર કાર્ડમાં સુધારો જ્યારે કરાવવાનો હોય ત્યારે એને આખા દિવસની અડધા દિવસની રજા પાડવી પડે એટલે કે એવરેજ એક વ્યક્તિને ત્રણસોથી લઈને પાંચસો રૂપિયાનો ખર્ચો થતો હોય છે એની ઓફિસમાં એને રજા પાડવી હોય છે જ્યારે આજે જ્યારે આ બિલ્ડિંગ કમ્પ્લીટ થઈ જશે પછી એક જ બિલ્ડિંગની અંદર સુરત મહાનગરપાલિકાના દરેક ડિપાર્ટમેન્ટ આવી જશે જેથી કરીને એને ચાર કે પાંચ પરમિશન જે કોઈ પણ લેવાની હોય એ એકસાથે લઈ શકે ઉપરાંત સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્નની ઓફિસ તો આવશે એટલે સ્ટેટના કામો પણ એક સાથે અહીં કરી શકાય એવી સિચ્યુએશન અહીંયા ક્રિએટ થઈ રહી છે એટલા જ માટે અમે આ વિઝિટ ગોઠવી છે કે સામાન્ય જનો આ સચિવાલયની અંદર મિની સચિવાલયની અંદર આખો દિવસ આવીને પોતાના આઠ દસ બાર પંદર જેટલા પણ કામો હોય એક સાથે કરી શકે એટલે એમના દસ બાર દિવસો બચે અને સાથે સાથે ચાલો કે પાંચસો રૂપિયાનો ખર્ચો બી ગણીએ તો ચાર પાંચ હજાર રૂપિયા એમના બચી જાય ઉપરાંત ફ્યુલ એક્સપેન્સમાં ઘટાડો થાય વારે વારે ધક્કા નહીં ખાવા પડે ફ્યુલ પેટ્રોલના બેલેન્સોમાં બેનિફિટ થાય અને આ દરેક સુરત મહાનગરપાલિકા જેમાં આજે ત્રીજા નંબર ઉપર હમણાં જ બે દિવસ પર આપણે એવોર્ડ લીધો છે હવે ભવિષ્યમાં આ બની ગયા પછી આપણે એમાં પણ જે વાયુ સર્વેક્ષણનો જે એવોર્ડ હતો એમાં પણ આપણે પહેલા નંબર ઉપર આવશું એવું મારું માનવું છે અને આ કારણસર આ ગ્રીન બિલ્ડિંગ કોન્સેપ્ટ ઉપર બન્યું છે આ સૌથી મોટી વાત છે ભારતનું નહીં પણ એશિયાનું આ સૌથી મોટું મ્યુનિસિપલ કોર્પોરેશનનું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે એના માટે આપ સૌ શહેરીજનોને અમે અભિનંદન પાઠવીએ છીએ અને પાર્કિંગ સુવિધા જેમ કીધું એમ કે કોઈ પાર્કિંગ રોડ ઉપર કરવાનું આવશે નહીં

પણ અમે બસો કોર્પોરેટરો સમાઈ શકે એવું મોટું આ સભાગૃહ બનાવ્યું છે અને વિવિંગ ગેલેરીમાં પણ પત્રકારો તમારા માટે ખાસ વ્યવસ્થા વિવિંગ ગેલેરીમાં અમે રાખી છે જ્યાં તમે બેસીને સંપૂર્ણ રીતે આ સભાનું સંચાલન કેવી રીતે થાય છે તેના ફોટા પાડી શકશો વિડીયો લઈ શકશો બંને બે ગેલેરીની અંદર બીજા સો સો વ્યક્તિ બેસી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી સુરત મહાનગરપાલિકાનું નવું વહીવટ બની રહ્યું છે ત્યારે તમામ કોર્પોરેટરો સાથે સંગઠનના મિત્રો સાથે આજે વિઝિટ કરી છે આપ સૌ જાણો છો કે મુગલી શરામાં આપણે વર્ષો સુધી તકલીફ ભોગવી છે તેના ભાગરૂપે આદરણીય શ્રીના નેતૃત્વમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કેન્દ્રના જળશક્તિ મંત્રી સીઆર આર સાહેબના માર્ગદર્શનમાં આ બિલ્ડિંગ બની રહ્યું છે મને ગર્વ એટલે થાય છે કે વિશ્વમાં કોઈ મહાનગરપાલિકાની બિલ્ડિંગ અઠ્યાવીસ માળની નથી વિશ્વમાં કોઈ મહાનગરપાલિકાની બિલ્ડિંગ અઠ્યાવીસ માળ નથી તે સુરત મહાનગરપાલિકાની બિલ્ડિંગ બનવા જઈ રહી છે હું તમને વાત કરું શહેરીજનોની તમામ સર્વિસ સુવિધાઓ એક જ જગ્યાએ મળી શકે એટલે રોજના શહેરીજનો મુગલી સરા જાય કોઈ અઠવાલિયન્સની કચેરીએ જાય

આપણે ગ્રીન બિલ્ડિંગ બના ગ્રીન બિલ્ડિંગની રેવન્યુ જનરેટ થશે એટલે એમાં જે એમાં સોલર સોલર દ્વારા ઇલેક્ટ્રિક જનરેટ થવાની છે એમાં પણ એના હિસાબે રિન્યુબલ એનર્જીના માધ્યમથી આ બિલ્ડિંગ ચાલશે અત્યારે આપણે જે આ હોલ જોઈ રહ્યા છે અત્યારે મુગલી શાળામાં તો તમે લોકો આવો છો તેનો હોલ પણ જોયો છે એના કરતા વિશાળ હોલ છે પત્રકારો માટે વ્યવસ્થા બેઠક કરવામાં આવી છે પ્રેક્ષક ગેલરી પણ બહુ સારી બનાવવામાં આવી છે એટલે આ બિલ્ડિંગ આપણું ભારતનું તો આઈડોલ બનવા જશે

અમુક કામ માટે ગાંધીનગર નહીં જવું પડે એ કામ આ જ કચેરીમાં થઈ જશે